અલગ અલગ, જેમ કે ખેડૂત, તમે ખબર જ હશે, રિલીઝ થઈને બહુ સુપરહિટ રહી, તો એને ખેડૂત ટુ પણ અમે કરી રહ્યા છીએ.
જ છે.
બીજી હમણાં એક જઈ રહ્યો છું સેટ ઉપર હું, ભાઈની બેની લાડકી, એક ભાઈ બહેનની વાર્તા છે, એ પણ કરી રહ્યો છું. બીજી ઘણી બધી ફિલ્મો જે કરી રહ્યો છું અત્યારે.
મિત્રો, વિક્રમ ઠાકોરની સોરી સાજના ફિલ્મની સફળતા બાદ બીજી બે નવી ફિલ્મોનું એનાઉન્સમેન્ટ કરવામાં આવ્યું છે. વિક્રમ ઠાકોરે હાલમાં જ વીટીવી ગુજરાતી ચેનલની પોડકાસ્ટમાં આ બે આવનારી નવી ફિલ્મો વિશે વાત કરવામાં આવી છે. એમાંથી પહેલી રિલીઝ થનારી ફિલ્મનું નામ છે ખેડૂત એક રક્ષક ટુ. ખેડૂત એક રક્ષક એક ધમાકેદાર સફળતા બાદ ખેડૂત મૂવીના ડાયરેક્ટર જીતું પંડ્યા દ્વારા ખેડૂત ટુ મૂવી બનાવવામાં આવી રહ્યું છે અને જેનું શૂટિંગ હાલમાં જ પૂર્ણ થયું છે. આ ફિલ્મ પહેલી ફિલ્મની જેમ જ એક ખેડૂતના જીવનમાં પડતી મુશ્કેલીઓ વિશે જણાવવામાં આવશે અને પહેલી ફિલ્મની જેમ આ ફિલ્મ પણ સુપરહિટ સાબિત થશે. હવે વાત કરીએ વિક્રમ ઠાકોરની બીજી આવનારી ફિલ્મ, જેનું ખાતમુહૂર્ત હાલમાં જ કરવામાં આવ્યું છે અને ફિલ્મનું નામ છે ભાઈની બેની લાડકી. મિત્રો, આ ફિલ્મ શ્રી હરિ મોહન ફિલ્મ્સ અને કેપ્રિકોન ફિલ્મ્સ પ્રોડક્શનના બેનર નીચે બનવા જઈ રહી છે અને આ ફિલ્મના ડાયરેક્ટર છે ભાનુશાલી મોહનલાલ લક્ષ્મીદાસ. મિત્રો, આ ફિલ્મમાં એક ભાઈ અને બહેનની વાર્તા જોવા મળશે. હજી આ બંને ફિલ્મો વિશે વધુ માહિતી મળી નથી. જેવી આપણને વધુ માહિતી મળશે એવી આપણી ચેનલ પર અપડેટ કરવામાં આવશે અને જેવું તે ખેડૂત ટુ કે ભાઈની બેની લાડકીનું ટ્રેલર લોન્ચ થશે એટલે આપણા ચેનલ પર તે ટ્રેલરનું રિવ્યૂ કરવામાં આવશે. ત્યાં સુધી જો વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. જય માતાજી.